આપણે પોગી ગયા છે અત્યારે ઝાંઝરિયા અને અત્યારે હવે તો હનુમાન ચાલીસા શરૂ છે. લાઈન જો તમે, અહીંથી ત્યાં અહીંયા અંદર જવાનું છે, ત્યાં લગીની લાઈન છે. સ્વયંસેવકો ફૂલ આવેલા છે. જો આવી રીતના કેન્દ્ર છે અલગ અલગ. રાતના મોટો પ્રોગ્રામ છે એવું લાગે. જો ટેજ વેજ છે, એટલે મસ્તનો પ્રોગ્રામ છે રાતના માટે સેવા કરવામાં આવી છે. કેમ કે છે ને જો પાણીના ફુવારા મેકેલા છે, આમાંથી પાણી નીકળે છે, એટલે તેથી આપણને તડકો ન લાગે. જો બધે શરૂ જ છે પાણીના અગરબત્તી છે અહીંથી તે ઉપર લગીને.
ખાસ નમ્ર વિનંતી છે.
મિત્રો, અત્યારે આપણે પ્રસાદ લઈ લેવી.
આ ઓલું
ગુડ મોર્નિંગ, મારા નવલોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ફરીથી આપણે એક નવો વ્લોગ લઈને આવી છે અને આજના વ્લોગમાં આપણે ઝાંઝરિયા જવાના છે, કે તમે આજે હનુમાન જયંતિ છે, તો અત્યારે મોટો ઉત્સવ હશે ના. હાલો તો ના જાવી આપણે. પપ્પા, અત્યારે ક્યાં જવાનું છે મારે?
zanzariya hanuman.
zanzariya hanuman નામ હે?
હનુમાન જયંતિ છે ને આજે? હનુમાન જયંતિ છે.
હનુમાન જયંતિ છે, તો હાલો અત્યારે ઝાંઝરિયા જાવી.
દર્શન કરવા હનુમાનજી મહારાજના.
હાલો દર્શન કરવા. ના મોટો ઉત્સવ છે, હું ના ગળદી એટલે છે.
ટ્રાફિક હશે આજ.
હા, ટ્રાફિક હશે. હાલો તો અત્યારે જાવી આપણે. ફાઇનલી આપણે અત્યારે ઝાંઝરિયા જવા હાટુ નીકળી ગયા છીએ અને જો રસ્તામાં આપણે જાવી છે ઝાંઝરિયા. હાલો અત્યારે જાવી, અત્યારે ડાયરેક્ટ ઝાંઝરિયા જ મળવી. અત્યારે આપણે અત્યારે ગાડી અહીં મેકી દીધી, કેમ કે અંદર બહુ ગળદી છે ને તો પોલીસવાળા અહીંયા બહાર મેકાવે છે ગાડી આ વડલાની હેઠે. તો હાલો હાલીને જાવી અત્યારે અંદર. આજે અત્યારે માંડવાની હેઠે પ્રસાદી બને એવું લાગે છે. તો એ બધા સેવા કરવા આવેલા છે અને પ્રસાદી બને એવું લાગે છે. અને મંદિર આમ અંદર છે અને આ મંદિરનો ગેટ અહીંયા બહાર આવી ગયો છે. હાલો તો આપણે અંદર જ આવી. અંદર છે ને પ્રસાદી શરૂ છે. સામે જો આપણે પોગી ગયા છે અત્યારે ઝાંઝરિયા અને અત્યારે હવે તો હનુમાન ચાલીસા શરૂ છે. અને જો અમે બજરંગદાસ બાપાનો મસ્તનો ફોટો છે. તો અલગ અલગ સેવા કરે છે આ બધા. અને આ આપણું મંદિર. લાઈન જો તમે, અહીંથી ત્યાં અહીંયા અંદર જવાનું છે, ત્યાં લગીની લાઈન છે. સ્વયંસેવકો ફૂલ આવેલા છે. જો આવી રીતના કેન્દ્ર છે અલગ અલગ. આવી રીતની અલગ અલગ રીતે સેવા આપે છે. રાતના મોટો પ્રોગ્રામ છે એવું લાગે. જો ટેજ વેજ છે, એટલે મસ્તનો પ્રોગ્રામ છે રાતના. જો હાલો અત્યારે આપણે એક શ્રીફળ લઈ લેવી.
અને દરેક દર્શન કરી અને આ કાર્યક્રમમાં જે સેવાકીય મંડળો છે, જેમાં ઝાંઝરિયા યુવક મંડળ અધેવાડા, શિવ મહિલા મંડળ અધેવાડા, બાપા સીતારામ મહિલા મંડળ અધેવાડા લાભ લઈ શકે છે.
હાલો શ્રીફળ મૂકી દીધી. જય હનુમાન દાદા. ફાઇનલી આપણે અત્યારે લાઈનમાં ઊભા રહી ગયા છે.
zanzariya hanumanji મંદિર અધેવાડાનું આપ લોકો જાણો છો, સંપૂર્ણ સંચાલન અહીંના ટ્રસ્ટ દ્વારા જ કરવામાં આવે છે.
જો અત્યારે આમથી તે મોટી આમ લાઈન છે. અત્યારે તડકામાં ઊભા રહી ગયા છે લાઈનમાં. હાલો તો અંદર દર્શન કરી આપણે હનુમાન દાદાના. આજે હનુમાન જયંતિ છે, તો હાલો અત્યારે જ આવી અંદર.
આ મંદિર અન્ય કોઈ ધાર્મિક
માટે સેવા કરવામાં આવી છે, કેમ કે છે ને જો પાણીના ફુવારા મેકેલા છે, આમાંથી પાણી નીકળે છે, એટલે તેથી આપણને તડકો ન લાગે. જો બધે શરૂ જ છે, પાણીના ફુવારા મેકેલા છે, તેથી આપણે લાઈનમાં ઉભા તો તડકો ન લાગે. પાસે આવી ગયા છે. જો આ થોડુંક જ મંદિર પાસે છે. હાલો તો અત્યારે જ આવી અંદર.
ડાયરેક્ટ અંદર હવે કેટલી તોય તે I think આમ લાઈન છે જ તે. વિડીયો ઉતારવા દે કે ન ઉતારવા દે અત્યારે કઈ ખબર નથી.
સુંદર વ્યવસ્થા કરવામાં આવેલી છે. આપ લોકો માટે પ્રસાદ બનાવવામાં આવેલો છે, તો પ્રસાદ પડ્યો ન રહે, બધાએ ખાસ પ્રસાદ લેવાનો છે વાલા.
તો ઉતારવા દેતા હોય છે તો આપણે ફૂલ કોશિશ કરશું કે ઉતારી શકશું. તો હાલો તો જોવી, તે અગરબત્તી છે I think તે ઉપર લગીને.
માટે દરેક લોકોને ખાસ નમ્ર વિનંતી છે.
આપણે દર્શન કરવા આવ્યા હતા ને આપણા સિક્યુરિટી ગાર્ડ આપણા ભાઈબંધ નીકળ્યા, આપણા કાકાના ભાઈબંધ છે, પરમ મિત્ર છે કા નિલેશભાઈ. અત્યારે જો અત્યારે ધ્યાન રાખે છે. જો આપણે દર્શન કરીને આવી ગયા છે અને ફૂલ આપણને મનને શાંતિ મળી ગઈ, કેમ કે અત્યારે આપણે દર્શન કરી લીધા છે અને ફૂલ વહેલાય વાળો આવી ગયો છે આપણો. મિત્રો, અત્યારે આપણે પ્રસાદ લઈ લેવી.
રૂપ થઈએ. આ ઓલું લાલ જાજમ જે નીચે પાથરેલી છે ત્યાં નીચે બેસી અને આપ પાઠ કરી શકો છો. મંદિરમાં કોઈ બેસે નહીં વાલા, વ્યવસ્થાને અનુરૂપ અહીંયા બધાને સાથ સહકાર આપો. કોઈ મંદિરની ઉપર ન બેસે એવી ખાસ વિનંતી.
અત્યારે પ્રસાદ લેવા બી ગયા છીએ. પ્રસાદમાં છે ખમણ, એક લાડવો, ગાંઠિયા, પછી દાળ, પછી પાપડ, પછી એક બટેટાનું શાક અને રોટલી ને ભાત. અત્યારે આપણા કુલદીપભાઈ બે ગયા છીએ પ્રસાદ લેવા. આવી રીતના બધે બધા લાઈનમાં બેઠા હોય છે જો, અને આવી રીતના હોય છે બધા બેઠેલા. હવે તો આપણે અત્યારે પ્રસાદ લઈ લેવી. ફાઇનલી આપણે અત્યારે પ્રસાદી લઈ લીધી છે અને આપણે અત્યારે જાવી છે આપણે હવે ઘરે.
ખાસ વિનંતી કે રસોડા વિભાગમાં જે આપ પ્રસાદ લઈ રહ્યા છો ત્યાં ગીર્દી ન થાય એનું ખાસ ખ્યાલ રાખો.
તો અત્યારે સૂચનામાં બોલતા હતા વાહે માયકમાં, કેમ કે આ સંઘાર્યું ને તો રાતના સંતવાણી છે એવું કહેવામાં આવે છે.
પ્રસાદ લઈ અને તમે યોગ્ય જગ્યાએ જતા રહો, જેથી કરીને ગરદી ન થાય, એકબીજાની વાતે ન રહેશો વાલા.
તો રાતના સંતવાણી છે, બધા જ ચાલતા અત્યારે ઠેઠ જવું પડે છે અત્યારે ગાડીએ. અને તડકો ફૂલ છે, ફૂલ એટલે ફૂલ. આમ જો ને બધા તોય તે આ બધા છે ને અત્યારે સેવામાં છે. તો ગમે એટલો તડકો હોય ને સેવા કરે એને સાચો ભક્ત કહેવાય છે. હાલો તો અત્યારે આપણે જઈએ ગાડીએ. આમ ઠેઠ ઓલી ગાડી પડી ને વેન, ના ઠેઠ છે આપણી ગાડી. હાલો તો જાવીએ અત્યારે. અત્યારે આપણે ગાડી બાજુ જઈએ છે ને આપણી ગાડી ફૂલ એટલે ફૂલ તપી ગઈ છે ને બેઠશું તો એટલે હું થાય હોઠા બોલી જાય. હા, ફૂલ એટલે ફૂલ. આમ જો તો હા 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 એવી મજા આવશે. હાલો અત્યારે ગાડીમાં બેસી પછી જાવીએ આપણે અત્યારે કાંઈક બીજે છે ને. અત્યારે ઝાંઝરિયામાં કંઈ બહુ માહોલ ન હોય, રાતના આવો તમને ખબર પડે, જન્નત મળી જાય તો જ કહેવાનું. કેમ કે રાતના ફૂલ એટલે ફૂલ મસ્તનું હોય અને બધી બધી અલગ અલગ પ્રવૃત્તિ ચાલતી હોય તો બહુ મજા આવે. આવો ને એટલે ફૂલ ફૂલ મનને શાંતિ જ મળે એવું જ લાગે આપણને. આપણે સોડા પીવા હોઈએ છીએ, સોડા પીવા. આમ લેતો સચિનભાઈ આગળ રહેતો ચકલા કોઈ દી બાજ ન બને, મરદ માણસ તે કોઈ દી બાકી ન ખાય. આ ભાઈએ લખેલું છે એ. સોડા પી લેવી. જો અત્યારે આપણે છે ને થોડા થોડા પીટ તે નવરા થઈ ગયા છે અને પ્રસાદી છે. અને કુલદીપભાઈ, હવે ક્યાં જવું આપણે? ઘરે. ઘરે જવું છે. હાલો તો અત્યારે ઘરે જ આવી ડાયરેક્ટ. ઘરે ઘરે તો નહીં, આપણે દુકાને જ આવી પહેલાં.
દુકાને જઈએ.
હાલો તો અત્યારે દુકાન જઈએ આપણે. અત્યારે છે ને આપણે અત્યારે દુકાને આવીએ છીએ. અમારા પપ્પા છે, અત્યારે પ્રસાદી લઈ લીધી છે. ચા દાંત કાઢે.
ફેમસ થવું લાગે છે.
હે, ફેમસ જ છે આપણે.
થમ્સઅપ કાઢતો પછી.
હાલો તો અત્યારે આપણે ડાયરેક્ટ ઘરે જ આવી. આ વિડીયો એ જ એન્ડ કરીશું. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવો નવો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે. તો ઝાંઝરિયા ગેથાને ફૂલ મોજ કરી અને આજે હનુમાન દાદાનો જન્મ જયંતિ હતી તો ફૂલ આનંદ થયો અને ઝાંઝરિયા ફૂલ મોટા પાયે ઉત્સવ હતો અને રાતના તે ફૂલ મોટા પાયે સંતાવાણી છે, તો બધા પોગી જ જજો અને ફૂલ આનંદ લેશું. હાલો તો અત્યારે વિડીયો એન્ડ કરીએ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.